આપ બધા વડીલો છો અને ધર્મના ઘણા બધા જાણકાર અમારે તમારી સામે આપણે જે બેસ્યા છો દરેકને આપણે સાંભળવા કદાચ પૂનમે કે આપણે અનુકૂળતાએ આવતા હશો મહારાજને સાંભળવા, એમની પાસે કંઈક બોધપાઠ મેળવીને આપણે ઘરે જઈએ છીએ. તો આપણે બધા ધર્મપ્રેમી લોકો છીએ અને ધર્મના આપણે બહુ સારી રીતે સમજીએ પણ છીએ કે આપણો ધર્મ શું છે. તો પહેલાં એવું હતું કે ધર્મ એટલે શું? તો કે પૂજા પાઠ કરવું, ભક્તિભાવ કરવો, સમાજમાં સારા વિચારો પ્રસ્થાપિત કરવા. પરંતુ સમય પરિસ્થિતિ પ્રમાણે દરેક વસ્તુમાં અંદર બદલાવ પણ આવી રહ્યો છે. તો જેમ મહારાજે વાત કરી, પોતે સંઘના કૃત્યવત શિક્ષિત છે, એમના પોતાના ભાષણમાં પણ ક્યાંય ના ક્યાંય આવા નાના મોટા ઘણા સારા વિચારો આપ બધાની સમક્ષ મૂકતા જ હોય છે. તો એમણે જેમ વાત કરી કે એક પર્યાવરણ એક વિષય છે, તો અત્યારે કેવું કહેવાય, ધર્મના દરેક કામમાં અત્યારે જે આપણા દેશમાં પૃથ્વી ઉપર જ્યાં પણ જે બધી જુદી જુદી પ્રકારના ચેલેન્જીસ અથવા જે કહેવાય એકદમ ગંભીર પરિસ્થિતિઓ ઉત્પન્ન થઈ રહી છે, એનો પણ કંઈક કેવી રીતે સામનો કરવો, એમાં આપણે કેવી રીતે મદદરૂપ થઈએ, એ પણ એક ધર્મનું જ કામ છે. આપણે ધર્મપ્રેમી જનતા છીએ, ધર્મ પ્રત્યે આપણે લાગણી છે. તો ધર્મ એટલે શું? તો એવું એકલું નથી જેમ મેં કહ્યું કે એકલી ફક્ત પૂજા પાઠ, પણ આ બધી પરિસ્થિતિ આવી જે વિકટ પરિસ્થિતિઓ છે એને પણ આપણે બધા ભેગા મળીને એના માટે આપણે એક નાનો પ્રયાસ કરીએ તો પણ એક સારા આપણા ધર્મ કાર્ય સાથે જોડી શકાય છે. તો એને લઈને એક 5-10 મિનિટ આપણી પાસે ચર્ચા કરીશ કે પર્યાવરણ અત્યારે કેટલું ગંભીર પરિસ્થિતિ પર્યાવરણમાં ઉત્પન્ન થઈ છે અને એને લઈને આપણે આપણા ઘરે શું શરૂઆત કરી શકીએ કે એની થોડી ચર્ચા કરીએ. તો આપણે બધાને ખબર છે કે ગયો ઉનાળો ગયો, એવું કહેવાય છે કે સૌથી હાઈએસ્ટ ગરમી પડી. પેપરમાં પણ આવ્યું કે 100 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો. આ વર્ષે તો અત્યારથી જ કહે છે કે એના ગયા ઉનાળા કરતાં પણ આ વખતે બહુ જ ગરમી પડશે. ગયા વખતે ખબર છે ને કેટલા ડિગ્રી ટેમ્પરેચર પહોંચ્યું હતું?
44.
આપણે અહીંયા 48 ડિગ્રી સુધી ગયા હતા. ભારત દેશમાં વાત કરીએ તો દિલ્હી જેવા પ્રદેશ, દિલ્હી આપણું કેપિટલ છે, ત્યાં 52.8 એટલે 53 ડિગ્રી સુધી તાપમાન ગયું. હવે ઘણા પશુ નાના પંખી હોય એ તો 45 ડિગ્રીથી વધારે તાપમાન થાય ને એટલે ઓટોમેટિકલી મૃત્યુ પામે. અત્યારે આપણે દેખાયું તો શહેરમાં ક્યાંય ચકલી દેખવા ના મળે, ખિસકોલીઓ ઓછી થઈ ગઈ. કેમ? તાપમાનમાં વધારો થયો. આપણી ગ્લોબલ વોર્મિંગની જે અસરો છે એના કારણે પૃથ્વી ઉપર ક્યાંય ને ક્યાંય અસર થાય છે, મનુષ્યને થાય છે, બીજા જીવજંતુ પ્રાણી પક્ષીઓને પણ થઈ રહી છે. એ બધાને આપણે બચાવવું પડશે. જો નહીં બચાવીએ તો શું થશે? આપણે જે આખી જે સાયકલ છે ને, એ સાયકલમાં એક જગ્યાએ ખલેલ પહોંચે એટલે શું થાય? એની અસર બીજાને થાય, બીજાને ત્રીજાને થાય, ત્રીજાથી ચોથાને થાય અને સરવાળે આપણને નુકસાન કરે. એવું કહેવાય છે કે આવનારા 5-10 વર્ષમાં એવો સમય હશે કે ઉનાળામાં આ સ્કૂલ કોલેજો તો વેકેશનનો ટાઈમ હોય છે એટલે એમને વાંધો નથી, પણ આ બેન્કિંગ બીજા રોજગારી ધંધાના ટાઈમ બપોરથી શિફ્ટ કરીને રાત્રિ કરવા પડશે. એટલી બધી ગરમી હશે કે માણસ બહાર જ નહીં જઈ શકે. તો આવા આ બધા ઘણા બધા આવા પરિબળો છે કે જે આપણને બહુ જ અસર કરશે. દુકાળ ગમે ત્યાં પડે છે, જરૂરિયાત ના હોય ત્યારે કહેવાય અતિવૃષ્ટિ થાય, વરસાદ આવે તો એટલો બધો આવે કે જેની કોઈ કલ્પના જ ના હોય. અત્યારે સિઝન ના હોય તો બી ગમે ત્યારે માવઠું થઈ જાય. પહેલાં એવું હતું કે 10એક વર્ષે એકાદ વખત માવઠું થાય, અત્યારે એવું છે કે વર્ષમાં 4-5 વખત સિઝનમાં, ચોમાસા સિવાય ગમે ત્યારે વરસાદ પડે. લગ્ન સિઝન ભરપૂર ચાલતી હોય દિવાળી પછી અને વરસાદની અચાનક 1-2 દિવસ વરસાદ પડી જાય તો એમને એમ થાય છે. કોઈ જગ્યા ઉપર પૂર આવી જાય છે. ઘણી જગ્યા ઉપર આપણે પેપરમાં વાંચીએ છીએ કે જંગલમાં આગ લાગી ગઈ અચાનક જ અને કે આટલા બધા હજારો પક્ષી પક્ષીઓ મરી ગયા. તો આ બધી અસરો કેવી છે? જે આપણે પર્યાવરણને ખલેલ પહોંચાડીએ છીએ એની અસરો છે. અને એના માટે આપણે જે પણ કંઈ આપણી ભૌતિક સુવિધાઓ વધારી રહ્યા છીએ એ જ એનું એક કારણ છે. તો આપણે એને બચાવવા માટે શું કરી શકીએ? તો મેં સંઘમાં એક નાના 3 શબ્દો છે, 3P, pad, પાણી અને પોલિથીન. આ 3 વિષયને થોડા આપણે ગંભીરતાથી લઈએ તો આપણને ખબર પડશે કે આની અંદર આપણે શું ઘણું બધું ચેન્જ લાવી શકીએ છીએ. તો પહેલી વાત કરીએ છીએ પેડ. પેડ એટલે વૃક્ષ. વૃક્ષ શા માટે જરૂર છે એ તો આપણે બધાને ખબર જ છે. વૃક્ષો નહીં હોય તો શું થાય? તો આપણે બધાને ખબર છે, હમણાં કોરોનાની ગયો 4-5 વર્ષ પહેલા સૌથી વધારે જરૂરિયાત શેની પડેલી? ઓક્સિજન. ઓક્સિજન વગર લોકો તડપતા હતા. તો કોઈ એવું મશીન છે કે જે ઓક્સિજન આપણને આપે, બનાવી આપે છે? કોઈ આપે છે આપણને?
વૃક્ષ.
એક વૃક્ષ જ એવું છે કે જે આપણને natural fresh oxygen free of cost આપે છે. અને જે કાર્બન ડાયોક્સાઇડ છે હવામાં એ આખો શોષી નાખે છે.
લે છે.
તમે કદાચ બધા લોકો આપણે ભણેલા છીએ, બધાને ખબર છે કાર્બન ડાયોક્સાઇડની પ્રમાણ કહેવાય ને બહુ જ ઓછું છે, 0.03%થી 0.04% જેટલું જ છે. પણ એ ખાલી પોઈન્ટમાં વધારો થાય ને તો પણ આ બધું ઘણું બધું ફેરફાર થઈ જાય છે પર્યાવરણમાં. વૃક્ષોની સંખ્યાની વાત કરીએ તો આખા દેશમાં, આપણા દેશની વાત કરીએ અને જુદા જુદા દેશોની વાત કરીએ તો એક વ્યક્તિ એના જીવનમાં સરેરાશ કેટલા વૃક્ષો જોઈએ? તો એક કેલ્ક્યુલેશન પ્રમાણે એવું છે કે સરેરાશ 428 વૃક્ષોની જરૂરિયાત છે એક વ્યક્તિ એના જીવનમાં. કેટલા? 428 વૃક્ષ.
કેનેડા જેવા દેશમાં એ વૃક્ષોની સંખ્યા 10,000થી વધારે છે. કેમ કે ત્યાં પોપ્યુલેશન ઓછું છે, જનસંખ્યા બહુ ઓછી છે. આ ફ્રાન્સ છે, જર્મની છે, બધી જગ્યા પર 3થી 4 હજાર છે. એક વ્યક્તિ સામે 3થી 4 હજાર વૃક્ષો છે. આપણા દેશની વાત કરીએ તો એ આપણી જનસંખ્યા પ્રમાણે એ વૃક્ષોની સંખ્યા ફક્ત ને ફક્ત 25 કે 28 વૃક્ષો જ છે. એટલે કહેવાય કે 428 વૃક્ષની સામે આપણા દેશમાં ફક્ત 28 વૃક્ષ જ છે. હવે સમજો કે કેટલા વૃક્ષો વાવીએ તો આ ઘટ પૂરી શકાય. એટલે દર વ્યક્તિએ પ્રતિ વર્ષ એક એક વૃક્ષ વાવવું જોઈએ અને એનું જતન કરવું જોઈએ. નહીં તો ભવિષ્યમાં પરિસ્થિતિ કેવી હશે? અત્યારે આપણા ઘરે નાનું બાળક હશે, આપણું હોય, આપણા છોકરાનો દીકરો હોય, અત્યારે આપણે એને સવારે સ્કૂલમાં જતો હોય તો એક વોટર બોટલ આપીએ છીએ, પાણીની બોટલ એને મોકલીએ છીએ. 5, 10, 15 વર્ષ પછી એવી સિનારીઓ હશે કે પાણીની બોટલની સાથે એક ઓક્સિજનની બોટલ પણ એને સાથે ભરાઈને મોકલવો પડશે. કેમ એવી ગંભીર પરિસ્થિતિ ઉત્પન્ન થશે જો અત્યારે આપણે વૃક્ષો નહીં વાવીએ તો. કેમ કે પરિસ્થિતિ એવી અત્યારે ઉત્પન્ન થઈ છે. હજુ તો આ ઉનાળો શરૂઆત થઈ છે, તમે દેખો અત્યારે 38, 39 ડિગ્રી તાપમાન પહોંચી ગયું. પહેલા આખા ઉનાળામાં આટલું તાપમાન નહોતું. એટલે સરેરાશ પૃથ્વીનું તાપમાન કહીએ તો છેલ્લા વર્ષમાં 1.5 ડિગ્રી તાપમાનમાં વધારો થયો. એટલે જેટલા બી બને ત્યાં સુધી વધુ વૃક્ષો વાવીએ અને એનું જતન કરીએ. ક્યાંક આપણે ફ્લેટમાં એમાં ક્યાંક રહેતા હોય તો વૃક્ષ ના વાવી શકીએ તો આપણા ઘરે નાના છોડ વાવીએ, જે આપણે ઘરમાં ફ્રેશ ઓક્સિજન આપે. તો કહેવાય ને, ઓટોમેટિક અમુક રોગ એમને મટી જશે. બીજો એક વિષય છે પાણી. તો પાણી કેવું છે? પાણી આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ? પાણી કેવું આપણે બચાવી શકીએ, એટલે કરકસરપૂર્વક આપણે એને વાપરીએ. પૃથ્વી ઉપર પીવાલાયક પાણી કેટલા ટકા? તો કે ટોટલ ભાગ છે પૃથ્વી, એમાં 3% જ પાણી છે, ચોખ્ખું પાણી. એમાં 2% પાણી તો કેવું છે? બરફમાં ને એમાં છે. એટલે આપણી પાસે જે છે ને પીવાલાયક પાણી તો 1% જ છે. હવે 1% પાણી છે ને આપણે પાણી કેટલું વાપરીએ છીએ આપણે બધાને ખબર છે. ઘેર આંગણું સાફ કરવું હોય તો ડોલે ડોલો વેડી નાખીએ અને છે એટલું પાણી વેસ્ટ કરીએ. એક ખાલી ગાડી સાફ કરવી હોય કે બાઇક લૂછવું હોય તો બી 4-5 ડોલ તો પાણી સહેજે આપણે વાપરી નાખીએ છીએ. તો પાણી આપણે કેટલું બધું બગાડીએ છીએ અને આપણને થશે કે આપણા એટલા એક બે ચાર ડોલો વેડવાથી એવું તો કેટલું પાણી બચી શકશે. તો થોડું આપણે સામાન્ય ખાલી થોડો અભ્યાસ કરીએ કે ઘરમાં, આપણા ઘરમાં નાના મોટા નળ તમે ચેક કરો તો એક માઇનોર લીકેજ હોય, એકદમ પાણીનું ધીમું ધીમું પાણીનું બૂંદ ટપકે. દરેકના ઘરમાં લગભગ એકાદ નળ તો એવો લીક હશે જ.
ના હોય તો સૌથી સારી પરિસ્થિતિ છે, હોય તો એને રિપેર કરાવો, કેમ કે રિપેરિંગ કોસ્ટ બહુ નથી, પરંતુ એ પાણીની કિંમત કન્સિડર કરશું ને તો આપણને ખબર પડશે કે કરોડો રૂપિયાનું પાણી આપણે એમને વેડફી નાખ્યું. ખાલી એનું તમને કેલ્ક્યુલેશન કહું કે એકદમ સ્લો સ્પીડે પાણીનું ટપકું પડે છે. સ્લો સ્પીડ એટલે એવું કહીએ કે જો આપણે કોઈ માણસને દાખલ કર્યા છે હોસ્પિટલમાં અને એમને જો પેલી ગ્લુકોઝની બોટલ ચડાવીએ છીએ અને એકદમ ઓછામાં ઓછી સ્પીડ રાખીએ, ઓછામાં ઓછી સ્પીડ, તો એવી 1 લીટરની બોટલને ખાલી થતાં લગભગ 1.5થી 2 કલાક જેટલો સમય લાગે. આપણે 2 કલાક મૂકીએ ને, 2 કલાક, તો સમજી લો કે 24 કલાકમાં 12 લીટર પાણી જાય. તો એ સ્પીડે તમારા ઘરનું લીકેજ હોય એકદમ સ્લોલી કે જે 2 કલાકે ફક્ત 1 લીટર પાણી જ બગાડે છે, તો રોજનું 12 લીટર પાણી આપણા ઘરથી થાય. હવે એક ઘરે 12 લીટર પાણી, આપણા દેશની સંખ્યા કેટલી? 140, 145 કરોડ.
140 કરોડ.
અને એક પરિવારમાં 4થી 5 લોકો રહેતા હોય તો 140, 145 કરોડ ભાગ્યા 5 કરો તો 30-35 કરોડ પરિવાર થયા. હવે એક પરિવાર ખાલી 12 લીટર પાણી રોજ આ રીતે એક માઇનોર લીકેજ છે એમાં બગાડે તો 30 કરોડ, ખાલી પરિવાર કરીએ તો 30 કરોડ ગુણ્યા 12, આટલા કરોડ લીટર પાણી રોજનું આપણા દેશમાં બગડે. આપણને શું લાગે? એક માઇનોર બૂંદ જ છે. તો એ પાણીની કિંમત આપણને ક્યારે સમજાય? કે જ્યારે ગયા વર્ષે આપણે બેંગ્લોર અને દિલ્હીમાં જે પરિસ્થિતિ ઉત્પન્ન થયેલી, ખબર છે ને? બેંગ્લોરમાં બધાને, બેંગ્લોરમાં એવી પરિસ્થિતિ હતી કે લોકો પોતાની જે દૈનિક ક્રિયા કરવી, એટલે સવારે ઉઠીને નાહવા જવું, બ્રશ કરવું, ટોયલેટ, એના માટે પાણી નહોતું મળતું. પેલું પાણીનું ટેન્કર જે અહીંયા 300, 400, 500 રૂપિયા મળે છે, ત્યાં 7થી 10 હજાર રૂપિયા આવતું અને આવે ને તો એક એક કિલોમીટર લાંબી લાઈન લાગે ત્યારે લોકોને એક પાણી મળતું. બેંગ્લોર એટલે મલ્ટીટેક સિટી કહેવાય. આવા મોટા મલ્ટીટેક સિટીમાં જો પાણીની ગંભીર સમસ્યા ઉત્પન્ન થાય તો આપણા ત્યાં નહીં થાય એવી કોઈ ગેરંટી નથી. હમણાં તમને કદાચ ખબર પણ હશે કે એક દેશે 0 દિવસ એટલે 0 ડે ડિક્લેર કર્યો. 0 ડે, 0 ડે એટલે કેવું કે અમને ખબર છે કે 2000 ને આની સાલમાં આ દિવસે આ તારીખે અમારા દેશમાં પીવા લાયક પાણી નહીં હોય, એટલે એ લોકોએ કીધું એ દિવસ 0 દિવસ, એના આગલો દિવસ એટલે 1 2 એમ કરીને ચાલવાનું. એ લોકોએ પ્રિડિક્શન કર્યું. તો પાણી કેટલું ગંભીર છે એના ઉપરથી આપણને ખબર પડે છે. આમાંથી ઘણા બધા મિત્રો શેર બજાર સાથે પણ જોડાયા હશે, તો બધાને ખબર છે કે કોમોડિટી, તો કોમોડિટી કઈ વસ્તુ હોય કે જે એકદમ પ્રિશિયસ, એકદમ કહેવાય ને જે કોસ્ટલી હોય, એ વસ્તુને આપણે એની અંદર એડ કરીએ. હમણાં એક દેશમાં ઘણા ટાઈમથી પાણીને કોમોડિટી ડિક્લેર કરેલી છે. વોટર આપણે એને કોમોડિટી તરીકે, અમેરિકાની જ વાત છે, અમેરિકામાં શિકાગોમાં જે એક્સચેન્જ છે ત્યાં પાણીને કોમોડિટી ડિક્લેર કર્યું છે. એટલે તમે વિચારો, એ લોકો ભવિષ્યની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને પાણીની લેવેચ થાય કે ભાઈ 2050માં મારે આટલી રિક્વાયરમેન્ટ છે, તો અત્યારે આપણે નહીં શેર બજારમાં આપણે ટ્રેડ પાડીએ તો એમાં ટ્રેડ પડે. તો વિચારો પાણી કેટલું ગંભીર પરિસ્થિતિ ઉત્પન્ન થવાની છે. તો પાણીને આપણે કરકસરપૂર્વક વાપરીએ, જરૂરિયાત હોય એટલું વાપરીએ. તો એના માટે નાના મોટા પ્રયોગ આપણા ઘરેથી જ કરીએ. તો સૌથી એક બે પ્રયોગ હું તમને કહું છું, જે અત્યારે આપણા મહેસાણામાં ઘણા બધા એવું છે કે આપણે નાહવા જઈએ, જે 3P pad, પાણી અને પોલિથીન. તો પોલિથીન એટલે શું? કે સિંગલ યુઝ પ્લાસ્ટિક, જે આપણે સૌથી વધારે યુઝ કરીએ છીએ. શાકભાજી લેવા જઈએ તો શું કાપડની થેલી સિસ્ટમ જતી રહી.
ચબલો.
પેલા બેનને કહેવાય કે ભીંડા તો કે મને જુદી થેલીમાં આપો, બટાકા જુદી થેલીમાં, બધી જુદી જુદી કાળા કલરની એવી પોલિથીન આપણા ઘરે લઈને આવીએ. હવે એ બધું પોલિથીન કેટલું ડેન્જરસ છે તો આપણને બધાને ખબર છે. કેમ ડેન્જર છે કે અત્યારે તમે દેખો, કેન્સરના કેસીસ ડે બાય ડે વધી રહ્યા છે, દિવસે ને દિવસે બહુ જ વધારો થાય છે. તમે સાંભળો ને તો કે કોઈના કોઈ નજીકમાં ક્યાંય અથવા આજુબાજુમાં ક્યાંય ના ક્યાંય અઠવાડિયે 10 દિવસે સમાચાર આવે કે ફલાણા ભાઈને કેન્સર થયું. તો કેન્સર થવા પાછળના મેઇન ત્રણ કારણ છે.
પ્લાસ્ટિક.
એક તો આપણે તમાકુ, જે ટોબેકો જે વ્યસન કરતા હોય એને થવાની શક્યતા બહુ જ છે. બીજું કારણ જે આપણા પેસ્ટિસાઇડ વાળું થોડુંક અત્યારે ખોરાક ખાઈએ છીએ, થોડું મિક્સઅપ, તો પેસ્ટિસાઇડ વાળું જે ખોરાક ખાઈએ છીએ એના કારણે થવાની શક્યતા છે, એટલે મિક્સઅપ. અને ત્રીજું એક સૌથી મોટું ગંભીર કારણ છે કે આ પોલિથીનનો યુઝેસ, પોલિથીનનો વધારે પડતો યુઝ. તો આ મેં કહ્યું કે શાકભાજીમાં આપણે કેટલી બધી 5 શાક લઈએ તો 5 જુદા જબલા આપણા ઘરે આવે. ઘરે નાના બાળકો હોય, સ્કૂલમાં ગયા તો રસ્તામાં આવતા હતો કે પેલા વેફરના પડીકા લીધા, તો એ પણ એક પોલિથીન. તો આ બધું પોલિથીન શું થાય છે, આપણે તો કચરા ટોપલીમાં નાખી દઈએ એટલે જશે, નગરપાલિકાવાળા આવીને લઈ જશે એટલે એક જગ્યાથી બીજી જગ્યા પર ઢગલો કરશે. હવે એ પોલિથીન જો રોડ ઉપર પડે છે તો જે જગ્યા ઉપર પડે ને એ જગ્યા ઉપર કશું કોઈ જ વસ્તુ ઉગી ના શકે. કેમ કે એ જગ્યા ઉપર શું થાય, એની ફળદ્રુપતા ગુમાવી દે, એના ઉપર થોડી માટી આવે એટલે અસર. બીજી વસ્તુ, એ પોલિથીન છે ને એનું આયુષ્ય 400થી 500 વર્ષ ઓછામાં ઓછું, 400-500 વર્ષ સુધી એને કશું ના થાય. હવે ધીમે ધીમે એના નાના નાના ટુકડા થાય, એ ટુકડા થાય એટલે હવામાં ઉડે, હવામાં ઉડે એટલે માઇક્રો પ્લાસ્ટિક, માઇક્રો પોલિથીનના ફોર્મમાં હવામાં આપણા શ્વાસમાં આવે છે. હમણાં જ કદાચ તમે વાંચ્યું હતું, 2-1 મહિના પહેલા પેપરમાં જ હતું, આપણા ન્યૂઝપેપરમાં હતું કે દર અઠવાડિયે આપણે આપણું જે ક્રેડિટ કાર્ડ અથવા જે આપણું નહીં એટીએમમાંથી પૈસા કાઢવાનું જે કાર્ડ આવે છે, એ કાર્ડમાં જેટલું પ્લાસ્ટિક વપરાય છે એટલું પ્લાસ્ટિક દરેક માણસ પોતાના બ્લડમાં આવે છે, શ્વાસોશ્વાસ દ્વારા. એટલા નાના નાના પાર્ટિકલ્સ તો હવામાં ઉડે જ છે.
એ બધું આપણે ક્યાં જાય છે? બોડીમાં આવે છે અને એ આપણી ઇમ્યુનિટી ઉપર છે. કોઈને વહેલા થશે, કોઈને મોડા થશે, પણ એ પરિસ્થિતિમાં એ કેન્સર કે આવા બીજા કોઈ ગંભીર રોગો, અત્યારે દેખો લોકો બીમાર પણ ફટાફટ પડે છે, તેની પાછળનું કારણ પણ આ પોલિથીન છે જે હવામાં ફરી રહ્યું છે. તો બને ત્યાં સુધી આવું સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે ન ઉપયોગ કરીએ. અને આપણા ઘરે જો આવી ગયું તો એને શું કરીએ? તો એક આવી પ્લાસ્ટિકની એક બોટલ આવે પીવાના પાણીની, એવી રાખીએ ને એની અંદર બધું ભેગું કરીએ અને એને આપણે અમારી ભાષામાં ઇકો બ્રિક્સ કહે છે. ઇકો બ્રિક્સ એટલે મજબૂત ઈંટ જેવું બની જાય, જેનો ઉપયોગ આપણે કંઈક ડેકોરેશનમાં ઘણી બધી જગ્યાએ કરી શકાય છે. ઘરે ઘરે એવું હોય છે કે આપણે નાની મોટી બીજી વસ્તુ ખરીદવા જઈએ, કરિયાણા દુકાનમાં જઈએ તો પણ બધી વસ્તુ
પ્લાસ્ટિક.
પ્લાસ્ટિક પ્લાસ્ટિક સિવાય કંઈ દેખાતું નથી. એના કરતાં ગંભીર વસ્તુ તમને કહું, ઘરે ઘરે એવું હોય કે આજે ચલો ઘરે તબિયત નથી સારી અથવા આજે જમવાનું બહારથી લાવવાનું છે, તો રસ્તામાંથી ફોન ફોન થઈ જાય, ભાઈ બિચારા રસ્તામાં હોય કે પાવભાજી લેતા આવજો, તો ભાઈ પાવભાજી શેમાં લાવે છે?
બહારથી ગરમા ગરમ
ગરમા ગરમ તવામાં પાવભાજી બનતી હોય અને પેલા ભાઈ એ પોલિથીનમાં જ પાવભાજી પેક કરીને આપે.
ચપલામાં.
હવે સમજો આટલી ગરમ વસ્તુ હોય અને પોલિથીનમાં જાય એટલે એની અંદર શું થાય, પોલિથીનમાં નાના નાના કણ એની અંદર મિક્સ થાય, તો આપણે ઘરે આવીને પાવભાજી એ જ પાવભાજી આપણે ખાતા હોય. તો એવી ઘણી બધી જગ્યા હોય છે કે જ્યાં આપણે આપણા ઘરે સ્ટીલના વાસણો છે, તો આવી કંઈ નાની મોટી વસ્તુ લેવા જઈએ હોય તો એનો ઉપયોગ કરીએ. શાકભાજી લેવા જઈએ છે તો કાપડની બેગનો ઉપયોગ કરીએ અને બને ત્યાં સુધી આવું પોલિથીન આપણે લેવાનો આગ્રહ ન જ રાખીએ, એવો એક પ્રયત્ન કરીશું તો પર્યાવરણને આપણે જે ત્રણ બિંદુઓ કીધા, આવા ઘણા બધા બિંદુઓ છે, એમાં આપણે થોડું આપણાથી આપણા ઘરથી શરૂઆત થાય. આપણે વિશેષ કંઈ નવો પ્રયોગ કરવા કે અથવા ક્યાંય બહાર વિશેષ પર્યાવરણને લઈને ઝુંબેશ કરવી નથી, પણ આપણે કરીએ અને આપણે આજુબાજુમાં એનાથી લોકો દેખશે તો એની એક અવેરનેસ આવનારી પેઢીને એનો બહુ ફાયદો થશે.